એટલે ભાઈ કશું કરતા નથી જોબ?
કરે ખરું, પણ અમુક 6-7 હજાર પગાર આવે એટલે આમ પોગતું નથી ને ઘરનું ભાડું ભરવાનું ને એવું બધું છે. શેઠને ઘર રવા આલ્યું છે, આવું બધું છે.
અને કઈ સ્કૂલમાં ભણે છે?
તો કઈ કઈ એમઆર કેવી કઈ school છે વટવા.
અને ફી કેટલી છે?
ફી 10,000 ચડી ગઈ છે.
ચડી છે 10,000.
હા.
બેબી બાબો?
બાબો છે આવડો.
અને ભણવામાં હોશિયાર છે?
ભણવામાં થોડો સારો છે. તો થતી હોય તો મદદ કરો ને તો આપણે તો જબરદસ્તી કરતા.
ક્યારે ભરવાની છે ફી? ક્યારે ભરવાની?
અત્યારે હાલ ફી ભરવાની જ છે. એટલે કે છે હું તમને સ્કૂલનું પેલું એમઆર કોડ આવે ને કે ક્યુઆર કોડ
હા, QR code.
QR code.
એ મોકલી દઉં કે તમે ડાયરેક્ટ ભરી શકો છો, કે તમને એવું વિશ્વાસ ના હોય તો.
એટલે આપણે ક્યુઆર કોડથી નહીં થાય પેમેન્ટ. એમને એવું કહો કાં તો આપણે ના ના, હું અલગ હો.
પાવતી આવશે તો સ્કૂલમાં લઈ જઈશ, સ્કૂલમાં લઈ.
તમે એમને એવું કહો કે જે school છે ને એ આપણે ત્યાં આવે ભાઈ, હું પોતે ત્યાં જઈશ અને આપણા એનજીઓનું જે છે ને એનો આપણે ચેક આપીશું એમને બનાવીને સ્કૂલને ડાયરેક્ટ, કે ભાઈ આ છોકરાની ફી જે છે એ અમારું Raginiben Bipinchandra Sevakarya Trust તરફથી એની ફી અમે ભરી દઈએ છીએ, એટલે એને કાઢી ના મૂકશો.
હા હા, બરોબર. હા, વાંધો નહીં. હમ. બરોબર બરોબર, કશો વાંધો નહીં. હા હા, તો વાંધો નહીં. બરોબર.
આવી આપણે એક વ્યવસ્થા ગોઠવી દઈએ જેથી એમને તકલીફ ના પડે.
હા હા, ગોઠવી. કારણ કે પગારમાં ડ્રાઇવિંગ કરે છે એટલે રજા પડે ના ને તે એવું બધું.
પણ આટલો જ પગાર છે, 6-7 હજાર રૂપિયા?
હા, કારણ કે અમુક જ પેલી જવાનું હોય ને શેઠને લઈને જવાનું.
અને શેઠીઓ કંઈ મદદ નથી કરતો એમ?
શેઠે ને રવા આલ્યું છે ઘર, તે ઓછા ભાડામાં રવા આલ્યું છે.
તમારે
બધા 7-8 હજાર ભાડા ચાલે છે, એમને 4,000 ભાડામાં આલ્યું છે. એટલે ઘરનું ખાવાનું પૂરું થાય ને એ બધું થાય ને એટલા.
તો આ ધૂળેટી જવા દો, સોમવાર જવા દો, મંગળવાર એમને કહો કે હું જાતે જઈને ભરી આવીશ.
હા હા, તે વાંધો નહીં.
એટલે આપણે એવું કરીશું કે ટ્રસ્ટનું નામ, જે મારું ટ્રસ્ટ છે ને એના નામ એનામાંથી ચેક આપી દઈશું એમને, એટલે એમણે સ્કૂલે ભરી દેવાનો, પાસ થઈ જશે, એટલે ફી ભરાઈ જશે, ભણવાનું નહીં બગડે છોકરાનું.
કઈ વાંધો નહીં એ. બસ. હા, તો છોકરાનું ભણવાનું માટે હા હા હા.
બીજું કહો. અને એને જો ભણવામાં હોશિયાર હોય અને ટ્યુશન કરવાના પૈસા ના હોય, હું એ જ કહું તમને, ટ્યુશન કરવાના પૈસા ના હોય તો મારે એક ટ્યુશન ક્લાસીસ જોડે ટાઈઅપ છે આપણું, એ ફ્રીમાં ભણાવશે.
ટ્યુશન નહીં કરાવતા સાહેબ. હા, ટ્યુશન કરવા. હા હા, એવું છે.
હા, વીકમાં 3 દિવસ એને ટોટલ ફ્રીમાં education આપશે.
અચ્છા.
તો તમે એને કહો, પણ એને આવવું પડશે ઓઢવ.
હોટલ જવાનું.
હા, કેમ કે જે ટ્યુશન ક્લાસ છે એ ઓઢવ છે, એટલે એને એટલું એના પપ્પાએ કંઈક ગોઠવવું પડે કે ઓઢવ આવી જાય તો એ સાહેબ ભણાવશે, મારી જવાબદારી. જો એમને લઈ 1.5 કલાક માટે બી લઈને આવી શકતા હોય કે ભાઈ શુક્રવાર, શનિવાર, રવિવાર એવું, તો એ 2-3 કલાક સળંગ ભણાવી દેશે એમ.
એવું.
કાં તો એને ઉતારી દે પહેલા એ છોકરાને, ધારો કે સવાર, અને પછી ભણી રહે એટલે લઈ જાય, બેસી રહેવાની જરૂર નથી.
અને પછી લઈ જાય. કારણ કે આ તો શેઠને લઈને જાય ને તો કોઈ વર્તી હોય લઈને જાય ને.
મારું ઘર તો સામે જ છે, એ જે ટ્યુશન ક્લાસ છે એની સામે જ મારું ઘર છે. એ છોકરો કદાચ વહેલો છૂટો થઈ ગયો તો મારા ઘરે બેસશે મારા દીકરા સાથે.
અને પછી એના પપ્પા આવીને લઈ જાય ઘરેથી, એવું એક સેટિંગ કરાય. અથવા જો તમે તમારી પાસે વ્હીકલ હોય તો તમારાથી હું નજીક છું,
મને તો હું તો 4 મહિનાથી ઘેર બેઠો છું.
એટલે તમે ચલાવતા નથી વ્હીકલ તો કંઈ નહીં, એના પપ્પાને તમારે એવું સગવડ ગોઠવવી પડે, કારણ કે રોજ લેવા મૂકવાનો ટાઈમ એટલા માટે ના હોય તો હું મારા કામમાં દોડતો હોઉં.
હું સાધન ચલાવું પણ મને આ પગની તકલીફ થઈ. હા, તમે દોડતા હો.
હવે એ છોકરો ક્યારે ભણવા આવ્યો, કયો ટાઈમ છે ખબર હોય નહીં.
જો એને school છે 11-12 વાગે તો 5 વાગે.
અને આ તો કેવું છે, જો સારું થાય ને તો કે પેલા NGO વાળાનું ભલું થજો, પણ કોકના છોકરાને કંઈ થાય ભાઈ તો આ તો માટીના વાસણ જેવું છે કે ભાઈ અમે ક્યાં કીધું તું વધારે ભણાવો છે, એવું ના થવું જોઈએ.
હા, વાગી જાય. હા હા, ના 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 ના,
એટલે આપણે એમને સગવડ આપીએ, મારું ટ્રસ્ટ એની ફી ભરી દે, એમને ફ્રીમાં ભણાવશે પેલા સાહેબ, ટ્યુશન ફ્રીમાં આપશે, મારી જવાબદારી.
એ તો
પણ લાવવા મૂકવાની જે સગવડ છે ને એ કે ભાઈ 2 વાગે તો એના ફાધરે 2 વાગે એને ત્યાં ડ્રોપ કરી દેવાનો, હવે 6 વાગે લેવા આવજો તો 5:30 લઈ આવવાનો.
એ એમને કરવી પડે, કારણ કે એને 12 થી 5 તો school જ છે.
અરે 5:30 થી 7 ભણાવશે, હું કહીશ એમ ભણાવશે, શનિ રવિ ભણાવશે, આટલી બધી સગવડ.
હા હા, શનિ
પણ આવવું પડશે એમાં, એની એક બી રૂપિયો ફી નથી આપવાની, પણ આવવું પડશે એમણે, બરાબર.
હા, બોલ.
અને એની ફી સ્કૂલની છે ચિંતા છોડ દો, આપણે મંગળવારે ભરી દઈએ, બરાબર. કયા ધોરણમાં છે?
પેલા બીજામાં જ છે કઈ.
એટલે હજુ તો education શરૂ થાય છે, પણ અત્યારે જ બેઝ હોય.
સ્ટાર્ટઅપ છે એટલે. સ્ટાર્ટઅપ છે હજુ તો, એટલે એ એરિયામાં બી ટ્યુશનનું બધું સેટઅપ થઈ જાય.
સાંભળો, આ મેડમ છે ને, આમાંથી કોઈને બી હું ચેક આપી દઈશ, એટલે એ ત્યાં જશે સ્કૂલે,
હા હા હા, એ તો સ્કૂલનું પેલું એ મંગાવી દઉં ને.
એ તો રિસિપ્ટ એમને આપી દેશે ને,
હા,
એડ્રેસ
એડ્રેસ ખાલી તમે મંગાવી લો, આ બેનને આપી દેજો એમનો નંબર.
એમને ખાલી છે ને સ્કૂલનું નામ તમે પૂછી લો, ત્યાં આગળ કઈ જગ્યાએ, વટવામાં કઈ જગ્યાએ રહે છે?
વટવામાં બીબી તળાવ ખરું ને?
હા, કઈ સ્કૂલમાં, સ્કૂલનું નામ કહો મને.
હા, સદભાવ.
ત્યાં મેઘદૂત,
એ સ્કૂલનું નામ હું ભૂલી ગયો છું બેન, મને આવડતું ના.
ના ના ના, બીબી તલાવમાં વિદ્યુત ના આવે.
બીબી તળાવ.
વટવાની સાઈડ છે.
આપણે મેડમ એક કામ કરજો ને, મંગળવાર સવારે ટિફિન લેવા આવશે ને મેડમ, ત્યારે એમને ચેક બનાવીને આપી દઈશ. 10,000 છે, 10,000 છે પૈસા.
હા, બસ એટલી 10 1 હજાર ના, કંઈક 1.5
ફી કેટલી છે? 10,000. આખા વર્ષની આવી ગઈ?
study છે એવું કે છે,
વર્ષની કંઈ 2 વર્ષની કંઈક બાકી છે.
હા સારું, તો
study છે છોકરીની.
સ્ટડી
10,000 રૂપિયા હું એમને ચેક બનાવીને આપી દઈશ. આ બેન,
પેલા હું સ્કૂલનું નામ ને બધું જાણી લાવું,
હા, તમે જાણી જો,
હા, જાણી લો.
પછી તમને આલું ને, કારણ કે તમે ચેક કઈ રીતે બનાવો નહીં
સાંભળો, મારું ઘર તો સામે જ છે,
હા હા
સર.
મારા ઘર.
તમારે એ બાપને એવું કહી દેજો કે તારા છોકરાની ફી ભાઈ ભરાઈ જશે. બોલો, પછી એ ભણશે તારો છોકરો, ઉપરવાળો ભણાવશે.
હા, બસ બસ, કેટલું બીજું
બોલો,
કારણ કે પેલી બે એની મમ્મી છે ને રોડ ઉપર ફી ભરાઈ નહીં.
એ માને એવું કહેજો કે તું રડ નહીં, ઉપરવાળો ચેક લેવા આવે, ચેક આપી જવાનો છે, બરાબર. બોલો, પછી પૂરું કામ.
હા, બસ બસ.
મારા લાયક બીજું હોય તો
ના ના, બીજું કઈ નહીં. આ તો હતું તો મેં કીધું જો થતી હોય તો મદદ કરજો, નહીં તો કઈ નહીં, હું
ના ના, સરસ સરસ સરસ, બસ આવી રીતે જ મદદ મળે બધાને.
તમે આજે ફોન કરી દેજો એમને કે ભાઈ માએ તારું સાંભળી લીધું, તારું કામ થઈ ગયું, રડીશ નહીં એવું એ માને કહી દેજો કલાક પછી, બરાબર.
જબરદસ્તી નહીં કરતો. હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આ બે બહેનમાંથી કોઈ બી ભરી આવશે, તમે નામ ને એમને આપજો એટલે.
હું નામ સરનામું તમને આપી દઈશ ને.
તો આંટી મારું ઘર કદાચ જોયું હોય, આગળ ઉપર કૈલાસમાં છે ને, કૈલાસમાં છે ને ઉપર,
હા હા.
એમની ઘર જોયું છે.
એમને તમે કહ્યું મારા ઘર આગળ.